રાજકોટમાં ડિગ્રી વગરની ડોક્ટરે લીધો એક પ્રસૂતાનો ભોગ. પાયલબેન નામની 21 વર્ષીય પ્રસૂતાને ફોરમ ક્લિનિકમાં ડોક્ટર હિના પટેલ પાસે ચેકઅપ માટે લઈ જવાઈ, જ્યાં હિનાબેને કહ્યું હતું કે હાલમાં જ સીઝર કરીને ડિલિવરી કરવી પડે તેમ છે. ઓપરેશન દરમિયાન પાયલબેનનું મોત થતાં પરિવારજનો રોષે ભરાયા. પરિવારનો આક્ષેપ છે કે ઓક્સિજનના બાટલા મોડા મગાવવામાં આવ્યા અને હિનાબેનની બેદરકારીથી પાયલબેનનું મોત થયું. અંતે વિવાદિત હિના પટેલ સામે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો. ત્યાં સુધી કે હિના પટેલ પાસે ગાયનેકોલોજીસ્ટની કોઈ ડિગ્રી પણ નહોતી અને છતાં વર્ષ 2019માં ગેરકાયદે ગર્ભ પરીક્ષણ મામલે પણ તેમની સામે ગુનો નોંધાયો હતો. પોલીસ હવે હિના પટેલનું લાયસન્સ રદ કરવા અંગે પણ આરોગ્ય વિભાગને રિપોર્ટ કરશે.
ત્યાં ડિલિવરી દરમિયાન એમની છોકરીનું મૃત્યુ થઈ ગયેલું અને એ બાબતે એમના જે પિતા છે, પાયલબેનના પિતા, એમને ફરિયાદ આપતા ડૉક્ટર વિરુદ્ધ ફરિયાદ બેદરકારીથી મૃત્યુ નિપજવા બાબતની તથા એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ અત્રે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. અને ઉપરોક્ત જે ડૉક્ટર હિનાબેન પટેલ છે એ પોતે ગાયનોકોલોજિસ્ટ નથી અને ડીએચએમએસ છે, જેથી કરીને એમના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવેલ છે.